નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું online light bill કઈ રીતે ભરી શકાય તેની અલગ અલગ વિવિધ પદ્ધતિઓ છે, જે આપણે તેમની વિગતવાર માહિતી મેળવીશું, જેથી કરીને તમારું બિલ સમયસર online ભરાતું રહે, તમારે ખોટા લાઇનમાં ઊભા રહેવાની કાંઈ નોબત પણ ન આવે. જો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌ પ્રથમ Google chrome open કરીશું. અહીં હું લેપટોપમાં Google chrome open કરું છું, તમે તમારા મોબાઈલમાં પણ Google chrome open કરી આ પદ્ધતિને ફોલો કરી શકો છો. ત્યારબાદ Google ક્રોમમાં સર્ચ ઉપર જઈને આપણે સર્ચ કરીશું ઈ વિદ્યુત સેવા. ઈ વિદ્યુત સેવા લખશો એટલે આ મુજબનો સૌ પ્રથમ જે લિંક દેખાશે તે તમને આ લિંક છે, જે www.portal.guvnl.in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો સૌપ્રથમ આપણે આ લિંક ઉપર ક્લિક કરીશું, ઈ વિદ્યુત સેવા. તેના પર ક્લિક કરશું એટલે જીવીએનએલ દ્વારા જે પોર્ટલ બનાવેલું છે, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ઈ વિદ્યુત સેવા પોર્ટલ, તે આ મુજબ જોવા મળશે, જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ ગુજરાત અને ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, જે ગુજરાત સરકારની આપણી ચાર ડિસ્કોમ છે, DGVCL, MGVCL, PGVCL અને UGVCL, તેના ગ્રાહકો માટેનું કોમન પોર્ટલ છે. આ પોર્ટલનો ઉપયોગ ગ્રાહકો પોતાની જાતે online સેવાનો લાભ લઈ શકે છે. જેના માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, તેમજ રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે એ આઈડી તમે કઈ રીતે વાપરી શકો તેના માટે લોગિન કરવાનું હોય છે. તો તેમાં સંપૂર્ણ આપણે લોગિન અને રજિસ્ટ્રેશન શીખવું જરૂરી છે. તો તેના માટે અગાઉ આપણે એક વિડીયો અપલોડ કરી દીધો છે, એ વિદ્યુત સેવા પર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને લોગિન કઈ રીતે કરવું. જો હજી સુધી તમે વિડીયો ન જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરી તમે તે વિડીયો જોઈ શકો છો. તો શરૂ કરીએ આપણે આપણા આજની પ્રોસેસ તરફ. તેમાં ઇલેક્ટ્રિસિટી બિલ Payment કઈ રીતે કરવું તે આપણે જોઈએ. સૌપ્રથમ અહીં આપણે to pay your electricity bill તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરશું એટલે ક્વિક Payment એવું આખું પોર્ટલ ખુલી જશે. જે ક્વિક Payment પોર્ટલ છે, ચાર કંપની માટે, એટલે કે ચાર ડિસ્કોમ છે તેના માટેનું પોર્ટલ છે, જે DGVCL, MGVCL, PGVCL અને UGVCL. આ પોર્ટલ તમને આ રીતે જોવા મળશે. ત્યારબાદ નીચે જોઈશું તો સિલેક્ટ your company name, અહીં તમારી ડિસ્કોમ સિલેક્ટ કરી તમે કોઈપણ કંપનીનું બિલ ભરી શકો છો. એ ગુજરાત સરકારની ચાર ડિસ્કોમ છે, DGVCL, MGVCL, PGVCL અને UGVCL. આ ચાર ડિસ્કોમાંથી કોઈ પણ એકનું બિલ તમે અહીં ભરી શકો, ચારે ચારનું ભરી શકો છો, પણ એક હારે કોઈ પણ એકનું ભરી શકો. હું અહીં અત્યારે પીજીવીસીએલનું બિલ ભરવા માગું છું તો હું PGVCL ઉપર ક્લિક કરીશ.
PGVCL ઉપર ક્લિક કરીશ એટલે આ મુજબનું હોમ પેજ જોવા મળશે, જેમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ. ત્યારબાદ હવે આપણે બિલ ભરવા માટે સૌપ્રથમ અહીં ઇન્ટર કન્ઝ્યુમર નંબર, તમારો ગ્રાહક નંબર, તમારો ગ્રાહક નંબર એ તમારા બિલમાંથી તમે જોઈ શકો છો, જે 11 આંકડાનો હોય છે. ત્યારબાદ આ કેપ્ચા કોડ તે અહીં તમારે દાખલ કરવાનો રહેશે. હવે જોઈએ એન્ટર your consumer number, અહીં 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો હોય છે. હું મારો ગ્રાહક નંબર દાખલ કરું છું. ગ્રાહક નંબર દાખલ કર્યા બાદ ઉપર જે આપેલો કેપ્ચા છે તે અહીં તમારે દાખલ કરવાનો રહેશે. કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ ચેક કન્ઝ્યુમર નંબર, જે આપણું ગ્રીન બટન છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરશું એટલે આ મુજબ પ્રોસેસ બટન થશે. ત્યારબાદ આ મુજબનું પેજ ખુલશે, જેમાં આપણે જો આગળ જોયું તે મુજબનું ડિટેલ આવશે. તેમાં કન્ઝ્યુમર નેમ, કન્ઝ્યુમર નંબર, ત્યારબાદ last paid detail, bill amount એટલે કે અત્યારે જે છેલ્લું બિલ આવ્યું તે અથવા તમે છેલ્લું કયું બિલ ભર્યું તેની ડિટેલ બતાવે છે. ત્યારબાદ બિલ ડેટ, તમારે બિલ ક્યારે કઈ તારીખે બન્યું તે પણ ડિટેલ દેખાડશે, તેમજ અમાઉન્ટ ટુ પે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું તો અહીં આપણે આ મુજબ જોઈશું તો તેમાં અમાઉન્ટ ટુ પે એટલે કે તમારી રકમ બતાવશે, તેમજ ઈમેલ છે એ ઓપ્શનલ છે, તો અહીં પણ ઈમેલ આપણે દાખલ કરી દઈએ. અહીં તમારે ઈમેલ દાખલ કરવાનું રહેશે. હું અહીં મારું ઈમેલ દાખલ કરી દઉં છું. ઈમેલ દાખલ કર્યા બાદ અહીં તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો. તમે મોબાઈલ નંબર દાખલ કરો અથવા ન કરો તો પણ બિલ તમારું Payment થઈ જશે. ત્યારબાદ select payment gateway, email address અને મોબાઈલ નંબર દાખલ કર્યા બાદ સિલેક્ટ Payment ગેટવે તેના ઉપર આપણે જોઈશું તો ત્યાં બિલ ડેસ્ક એવો ઓપ્શન છે. બિલ ડેસ્ક ઉપર ક્લિક કરશું એટલે ગ્રીન કલરમાં એક લિંક ઓપન થશે, જે Payment વાયા બિલ ડેસ્ક, તેના પર ક્લિક કરશો એટલે પ્રોસેસ થશે અને આ મુજબ ઓકેનો મેસેજ, પોપઅપનો મેસેજ ખુલશે. ત્યાં તમારે do not refresh page અને પ્રીવિયસ તેના ઉપર ક્લિક આપવાનું રહેશે. તેના પર ક્લિક આપશો એટલે ડિસ્ક્લેમર ખુલશે, જેમાં તમને અલગ અલગ 11 મુદ્દા છે તે પેમેન્ટમાં ઉપર ચાર્જ લાગે તેના ઉપર છે, તે બધી ડિટેલ અહીં આપેલી છે, તે એકવાર ખાસ વાંચી લેવા. ત્યારબાદ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક આપો. ત્યારબાદ આ મુજબ તમને અલગ અલગ પેમેન્ટના ઓપ્શન જોવા મળશે, જેમાં credit, debit card, net banking, UPI, wallet અને ક્યુઆર કોડ. આમાં આપણે વિગતવાર માહિતી મેળવીએ. credit card અને ડેબિટ કાર્ડમાં તેમાં તમે Visa, Mastercard, RuPay, American Express અને ડેનિશ છે, જે કંઈક કંપની છે તે મુજબ તમે એના કાર્ડથી આ Payment કરી શકો છો. અહીં તમારો કાર્ડ નંબર, ત્યારબાદ તમારો કાર્ડનો જે એક્સપાયરી ડેટ હોય તે, ત્યારબાદ તેનો સીવીવી અથવા સીવીસી તેમજ કાર્ડ હોલ્ડર નેમ, તેટલી વસ્તુ દાખલ કર્યા બાદ તમે Payment ઓપ્શન તેના પર ક્લિક કરીને Payment કરી શકો છો. ત્યારબાદ આપણે બીજા ઓપ્શન જોઈશું, નેટ બેન્કિંગ. નેટ બેન્કિંગની અંદર અહીં તમે ઓલમોસ્ટ બધી બેંક આવી જતી હોય છે. તો અહીં પોપ્યુલર બેંક છે જે એક્સિસ બેંક, HDFC, ICICI, Kotak અને એસબીઆઈ. કોઈપણ બેંકનું તમે online બેન્કિંગ સિલેક્ટ કરી અને તેના ઉપર તમે સિલેક્ટ કરીને તમારું ઇન્ટરનેટ બેન્કિંગનો પાસવર્ડ અને આઈડી પાસવર્ડ નાખીને Payment કરી શકો છો. ત્યારબાદ આપણે જોઈશું યુપીઆઈ, જે અત્યારે મોસ્ટ ઓફ યુઝ થતું હોય તો ક્યુઆર કોડ અને યુપીઆઈ. તો તમે આટલા એપ્લિકેશન છે તેમાંથી તમે યુપીઆઈ સ્કેન કરી અને Payment કરી શકો, જેમાં ભીમ UPI, Google Pay, PhonePe, Paytm, Amazon Pay અને વોટ્સઅપ. વોટ્સઅપમાં પણ પેમેન્ટની સુવિધા આવી ગઈ છે. ત્યારબાદ આ મુજબ છે તે તમે ક્યુઆર કોડ અહીંયા શો કોડ કરશો તેના ઉપર ક્લિક કરશો એટલે ક્યુઆર કોડ જનરેટ થઈ જશે. મારે અત્યારે ક્યુઆર કોડથી Payment કરવાનું નથી એટલે હું જનરેટ કરતો નથી. ત્યારબાદ અથવા એન્ટર your UPI ID, અહીં તમે તમારી યુપીઆઈ આઈડી દાખલ કરો અને ત્યારબાદ Payment ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારું Payment થશે. ત્યારબાદ આપણે જોઈશું વોલેટ, જે આપણે આટલી આટલી વસ્તુ હોય છે તે તમને વોલેટ એટલે કે કેશ કાર્ડ છે તે તમને વોલેટનો સુવિધા આપતી હોય છે, જેમાં આપણે Airtel payment bank, MobiKwik, PhonePe અને જીઓ મની, આ ચાર વોલેટમાંથી તમે કોઈપણ વોલેટનો યુઝ કરી તમારું બિલ અહીં ભરી શકો છો. તેના માટે મેક Payment પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ક્યુઆર કોડ, જે આપણે યુપીઆઈમાં હમણાં વાત કરી તેના માટે અહીં આપણે સિલેક્ટ યા ભીમ પર ક્લિક કરશો એટલે યુપીઆઈ કોડ જનરેટ થઈ જશે અને મેક Payment ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં હું મારું Payment ક્રેડિટ ડેબિટ કાર્ડથી કરવા માગું છું, તો અહીં હું મારો કાર્ડ નંબર દાખલ કરીશ. કાર્ડ નંબર દાખલ કર્યા બાદ એક્સપાયર ક્યારે થાય છે તમારું કાર્ડ તેની તમારે લાસ્ટ ડેટ નાખવાની હોય છે. ત્યારબાદ તમારો સીવી જે તમારા એટીએમ કાર્ડની પાછળ લખેલ હોય છે. ત્યારબાદ કાર્ડ હોલ્ડર નેમ, આટલી વસ્તુ સિલેક્ટ કર્યા એન્ટર કર્યા બાદ મેક Payment પર ક્લિક કરીશું. કર્યા બાદ આ મુજબનું નવું પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર જશે તેના ઉપર ઓટીપી આવશે. જે આપણે આ મુજબનું એસબીઆઈનું મારે કાર્ડ છે તો તેમાંથી આ રૂપેનું કાર્ડ છે તેમાંથી આ મુજબનું અમાઉન્ટ, કાર્ડ નંબર અને આ વસ્તુ આટલી આટલી દેખાશે. ત્યારબાદ તમારો વન ટાઈમ પાસવર્ડ જે મોબાઈલ પર આવે તે તમારે દાખલ કરવાનો રહેશે.
ઓટીપી દાખલ કર્યા બાદ મેક Payment પર ક્લિક કરશો એટલે આ મુજબની પ્રોસેસ થશે. અહીં પાસવર્ડ હંમેશા નેવર સેવ આપી દેવાનો, એટલે પાસવર્ડ સેવ ન થાય. ત્યારબાદ આ મુજબનું તમારું બિલ Payment થઈ ગયું છે તેના માટેની રસીદ જનરેટ થઈ જશે, જે Payment મોડમાં ડિટેલ દેખાડશે. અહીં Payment મોડ અને ડિટેલ, કન્ઝ્યુમર નેમ નામ બતાવશે, કન્ઝ્યુમર નંબર તમારો દેખાડશે એટલે કે ગ્રાહક નંબર, ટ્રાન્ઝેક્શન આઈડી, ટ્રાન્ઝેક્શન કઈ સમયે થયું તે દેખાડશે, તેમજ સ્ટેટસ સક્સેસ થયું કે અનસક્સેસફુલ દેખાડશે, તેમજ ટ્રાન્ઝેક્શન અમાઉન્ટ તે પણ અહીંથી જોઈ શકશો. ત્યારબાદ તમે એની પ્રિન્ટ પણ કાઢવા માંગતા હો તો તમે અહીં પ્રિન્ટ બટન પર ક્લિક કરી શકો છો. આ પ્રિન્ટ તમે સેવ કરવા માંગતા હો પીડીએફમાં તો અહીં તમે સેવ એઝ અ પીડીએફ કરી ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરી શકો છો. સેવ બટન પર ક્લિક કરી અહીં તમે કોઈપણ જે તમારું ફોલ્ડર હોય તે સિલેક્ટ કર્યા બાદ તમે અહીં સેવ આપશો એટલે તમારું બિલ પીડીએફમાં ડાઉનલોડ થઈ જશે. જે તમે રસીદ આપણે જનરેટ થઈ તે પીડીએફમાં ડાઉનલોડ થઈ જશે. આ વિડીયો તમને કેવો લાગ્યો તેને અમને કોમેન્ટમાં જણાવી શકો છો, તેમજ આ સ્ટેપમાં તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો પણ જણાવી શકો છો, અથવા આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો તમે તેને લાઇક કરજો, તેમજ બીજા વ્યક્તિને મદદરૂપ થાય તો તે માટે તમે બીજાને શેર કરો, અને તેમજ જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન ફટોફટ મળતી રહે, જેથી કરીને તમને વિડીયો સમયસર મળતા રહે. Thank you, આભાર, જય હિન્દ.